તલ અને ગોળની ક્રિસ્પી અને એકદમ પાતળી ચીકી બનાવવા માટે એક બાઉલ ગોળ, એક બાઉલ તલ લેવાના છે. તલને પહેલાં શેકી લેવાના છે, ત્યારબાદ ગોળ ઓગાળી લેવાનો છે. આવી રીતે ફ્લફી થઈ જાય, બરોબર ઓગળી જાય એટલે એક વાટકીમાં પાણી લઈ અને ચેક કરવાનું છે. એ બંધાઈ જાય અને એકદમ લાકડા જેવું કઠણ થાય, પથ્થર ઉપર તમારે જોઈ જોવાનું છે, ત્યારે સમજી લેવું કે પાયો તૈયાર થઈ ગયો છે. એ ખેંચાવું ના જોઈએ. પાયો આવડે તો ચીક્કી આવડી જાય. તો આવી રીતે તલ ઉમેરી દેવાના છે. તલને શેકેલા જ લેવાના છે. બરોબર મિક્સ કરી પ્લેટફોર્મ પર તેલ લગાવી બરોબર મિક્સ કરી વણી લેવાની છે. તમે ઘી પણ લગાવી શકો છો. બરોબર કરી ઊંધી અને સીધી કરીને ખેંચીને વણી લેવાની છે, જેથી ચીકી એકદમ પાતળી થશે. સહેજ ભીની હોય ત્યારે જ કાપા પાડી લેવાના છે, સુકાશે તો કટ નહીં થાય. સરસ મજાની પાતળી ચીક્કી તૈયાર છે. એકદમ સરસ થાય છે. તમે ટ્રાય કરજો. Please like, share, subscribe, follow mayadeepak22.
Thank you for watching.